શિહોરનું નામ હતું સિંહપુર, તો સિંહપુર તરીકે ઓળખાતું. જાની અને રાણા બે હાકના વસવાટ કરતા બ્રાહ્મણો રહે છે. સવારના પોરમાં છોકરાઓ બેઠા હતા
ખેતરપાળ દાદાનું સરસ મજાનું મંદિર છે.
અને બેયની વચ્ચે યુદ્ધ થયું કે જેવું યુદ્ધ મહાભારતમાં પણ નીચે યુદ્ધ નહોતું થયું. લે છે અને માતાજીને નાક અને ચોટલો કાપવાની કોશિશ કરે છે. પથ્થરની શિલા ફાટી ને માર્ગ થયો, માતાજી એમાં સમાઈ ગયા. એ બધાના સૌના ધારા કામ થાય છે.
જય શ્રી રામ, જય માતા. એમ છે બધા મજામાં? પણ મજામાં, તમે પણ મજામાં. નવા બ્લોકડી હસ્તમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે મારા વાલા. આજ તો આવી ગયા છે ભાઈ શિહોર. ભાઈ સરસ મજાનો ભાઈ શિહોરીમાંનું મંદિર છે. ભાઈ શિહોરની અંદર મસ્ત મજાનો ભાઈ ડુંગર માથે ભાઈ શિહોરીમાં બિરાજમાન છે. તો ભાઈ આપણે આવી ગયા છે જો શિહોરીમાં, ને આ છે ભાઈ નવા પગથિયા ને એક ઓલક્યાની સાઈડ છે ભાઈ જૂના શિહોરમાં જૂના પગથિયા છે ને આ છે નવા પગથિયા. તો અહીંથી ભાઈ જવાનું છે આપણે શિહોરીમાંના ડુંગરે. તો ભાઈ સરસ મજાનું મંદિર છે ને ભાઈ ઐતિહાસિક મંદિર છે. તો ભાઈ ચાલો ના જઈએ. ભાઈ આપણે એકલા એકલા આવ્યા છે કારણ કે અમારા મેડમને દેવાન છે બેન બધા એના મામાના ઘેરે છે. ને આપણે તો શિહોરીમાંના ભાઈ ડુંગરો ચડ્યું છે. તો હજી થોડાક જ હજી ચડ્યા છે પગથિયા. તો ભાઈ થોડોક થાકો લાગ્યો કારણ કે ગરમીનો વધારે ઓલું સમજે ગરમીને એવું છે એવું બધું છે ને ભાઈ થોડાક બધી પગથિયા ચડ્યા છે. હવે જો ભાઈ દેખાય જો આંકોનું બધું છે નવું શિહોર છે. હજી આપણે થોડાક જ પગથિયા ચડ્યા છે આ રીતના. તો એવું બધું છે. હવે આપણે ચડવાનું છે ભાઈ ઠેઠ અત્યારે. તો ચાલો આપણે ના જવી ને ભાઈ સરસ મજાના દર્શન કરાવીશું. તો સરસ ઐતિહાસિક મંદિર છે. તો ભાઈ એક વાર ગરમી છે, એક વાર તડકો છે અને ભાઈ ફૂલ એટલે ફૂલ ગરમી થઈ ગઈ છે કારણ કે ભાઈ દાદરા ચડી ચડીને થઈ ગયા છે. પણ કે આમ કરાળવાળા દાદરા છે એટલે ચડવામાં કેવડા તમે જો આમ સીધા આમ દાદરા છે આમ સમજે. હમણાં આમ બેઠા જેવા હોય ને એટલે ન વાંધો હોય, આમ કરાળ જેવા દાદરા છે એટલે થોડુંક થકાઈ જાય ને ભાઈ ઘણા સમય પછી આપણે આવ્યા છીએ શિહોરીમાના દર્શન કરવા. તો ફાઇનલ ભાઈ આપણે પહોંચી ગયા છે શિહોરીમાના ડુંગરા પર ઠેઠ ચડી ગયા છે એટલે ઠેઠ નહીં ચડ્યા ભાઈ, થોડોક બાકી રહ્યો છે. હવે અહીંથી ભાઈ થોડોક જ બાકી રહેશે ને ભાઈ આપણે પોણો ચડી ગયા છે ને ભાઈ અહીંયા આવતા જ ભાઈ ખેતરપાળ દાદાનું સરસ મજાનું મંદિર છે. તો ભાઈ મસ્ત મજાનો તાર પવન ભાઈ જોરદાર આવે છે. અત્યારે તો ઉપર ચડ્યો ને તો થોડોક મને એમ થયું કે હા છે તાર પવન છે. ને ભાઈ અહીંયા બધી તો દુકાનો છે પણ શ્રીફળ માટે પ્રસાદી માટે બધી દુકાનો પણ છે. તો મસ્ત મજાનો નજારો છે થોડોક. આ બધું છે જૂનું શિહોર. તો ભાઈ આ છે બધું જૂનું શિહોર. થોડોક તમને ઝૂમ કરીને દેખાડવી કે મસ્ત મજાનો નજારો આવે ભાઈ. ને ભાઈ ડુંગર છે ભાઈ મસ્ત મજાના.
ભાવનગરથી સીધા આવી ગયા છે ભાઈ શિહોરીમાના દર્શન કરવા. તો શું કહેશો હીરા માતા કેવું છે એ પેલા કહો, કારણ કે હું ભાઈ હીરા જ કહું છું.
હા, મંદુ છે મોટભાઈ.
હાવ મંદિર છે ને, તો તમે આવીને નથી રહો છો એમ ને?
હા.
તો અહીં ક્યારે આવો તમે દર્શન કરવા?
મહિનામાં એક વાર.
હા ભાઈ, ફ્રી હોય તો ભાઈ દર્શન કરવા આવે તો મજા આવે એવું છે શિહોરીમાનું મંદિર છે. તો ચાલો દર્શન કરવા જઈશું ને હવે.
હા, જય માતાજી.
હાલો તો જય માતાજી. ચાલો તમને ઉપર જઈને દર્શન કરવી માં શિહોરીમાં. ફટોફટ તમને દર્શન કરવાનું છે. ડુંગરો ચડવાનો ભાઈ હજી બાકી છે થોડોક જ તે, સમજ્યા, કારણ કે પોણો તો ચડી ગયો છે, થોડોક બાકી છે. ચાલો ઉપર જ જઈએ.
તો ચાલો મિત્રો, શિહોરી માના ઇતિહાસની થોડીક વાત કરવી તો વિડીયોમાં બનાવી રહેજો. તો શિહોરનું નામ પહેલાં હતું સિંહપુર, તો સિંહપુર તરીકે ઓળખાતું. ઘણા વર્ષો પહેલાંની એક સત્ય ઘટના બની ગયેલી વાત છે. શિહોરમાં એક જાની બ્રાહ્મણ પરિવારમાં એક દીકરી છે અને શિહોરની અંદર જાની અને રણા બે હાથના વસવાટ કરતા બ્રાહ્મણ રહે છે. આ પહેલા જૂનું ગામ હતું. પહેલા ગામડામાં કેમ ચોરા હોય, શિહોરની અંદર સાત શેરી હતી. હાલમાં પણ ચોરા છે અને સાત શેરી તરીકે ઓળખાય છે. અને સાત શેરીને ચોરા પર સવારના પોરમાં બધા માણસો બેઠા હતા. સવારનો સમય હતો અને માતાજી એમના ઘરે છાશ વલાણા કરતા હતા. તારે છાશ વલાણા કરતા હતા તારે માણસો બધા બેઠા હતા એ ભાળે ગયા. માતાજીનું રૂપ એવું હતું કે માતાજીના કેશ બંધ છૂટી ગયા ને રૂપ એવું દેખાણું કે માણસો બધા મેણા મારવા માંડ્યા ને કીધું કે આનો પતિ હાવ બાયલો હશે ને એવા ઘણા બધા મેણા માર્યા. એમના પતિ ઉપર જ બેઠા હતા અને સાંભળી ગયા અને એને જોયું કે મારા ઘરના છે અને નીચે આવીને કટા લેશે અને માતાજીના નાક અને ચોટલો કાપવાની કોશિશ કરે છે. માતાજી કહે છે મારો અપરાધ શું છે, મારો વાંક શું છે? પણ એમના પતિ કાંઈ સાંભળતા નથી અને માતાજી ત્યાં જ બેભાન થઈ જાય છે. અહીંથી જાની પરિવારને ખબર પડી કે અમારી દીકરી હારે આવું બન્યું છે. ત્યાંથી જાની પરિવાર ભેગા થયા અને અહીંથી રણા પરિવાર બે ભેગા થયા. બેયની વચ્ચે યુદ્ધ થયું. એવું યુદ્ધ થયું કે એવું યુદ્ધ થયું જ્યાં મહાભારતમાં પણ આવું યુદ્ધ થયું નહોતું, એવું બધું યુદ્ધ થયું. ને એની અંદર સવામણ જનોઈ ઉતરી ગઈ, જે બ્રાહ્મણ અત્યારે પહેરે છે. એટલા બધા બ્રાહ્મણો અંદર કપાઈ ગયા અને એટલા બધા બ્રાહ્મણો અત્યારે મરી ગયા અંદર. પછી માતાજી ભાનમાં આવી ગયા અને એ સમયે ડુંગર હતો અને ડુંગર ઉપર એક પથ્થર હતો. પથ્થર ઉપર ઉભા રહીને સૂર્યનારાયણને પ્રાર્થના કરી કે હે સૂર્યનારાયણ, મેં મારા પતિ સિવાય કોઈ પરપુરુષનો કોઈ દિવસ સપનામાં પણ વિચાર ન કર્યો હોય તો ધરતી માતા મને તરત જ માર્ગ આપે ને હું એમાં સમાઈ જાઉં. પછી તો એ સમયે પથ્થરની શિલા ફાટી અને માર્ગ થઈ ગયો અને માતાજી એમાં સમાઈ ગયા. પછી માતાજી બોલ્યા, અઢારે વરણ મને પૂંજશે. અત્યારે બ્રાહ્મણે એ જગ્યાએ મંદિર બનાવ્યું, સતી માતાનું પૂજન કર્યું હતું. માતાજીએ અને અત્યારે અઢારે વર્ણ અત્યારે પૂજે છે અને અત્યારે શિહોરી મા તરીકે પૂંજાય છે ને શિહોરી મા તરીકે પૂંજાય છે. તો બધા એની મનોકામના પૂરી કરે છે અઢારે વર્ણની, બધા એના ધારા કામ કરે છે માતાજી. તો બોલો શિહોરી માતની જય.
દેખાડું અહીંથી જ તે ભાઈ એટલો બધો પથ્થર મોટો છે ને, કારણ કે શિહોરીમાંનો હાથ છે ને ભાઈ ઘણા વર્ષોથી ભાઈ એમનામ ને એમનામ જ છે પથ્થર. એ પડ્યો હોય ને તો ભાઈ બધું અહીં બધું જો મકાન મકાન બધું આવી જાય. ને આ રીતનો ભાઈ પથ્થર ભાઈ હજી એમનામ છે. માતાજીનો હાથ જ એટલો છે, કારણ કે પથ્થર હજી એમનામ ઘણા વર્ષોથી છે. તો ફાઇનલી ભાઈ આપણે ડુંગર ચડીને માતાજીના દર્શન કરી નીચે ઉતરી ગયા છે. તો ભાઈ અત્યારે જવાનું છે ભાઈ ઘેર અને આપણે બાઇક જોઈ પડી છે. ચડતી વખતે ભાઈ થાકડો લાગે, પણ ઉતરતી વખતે એટલો બધો થાકડો ન લાગે, કારણ કે ઉતરવાનું હોય એટલે સમજ્યા. ને ચડતી વખતે ભાઈ બહુ થાકી ગયા હતા. ને હવે આપણે બાઇક અહીં પડી છે. તો હવે બધે ડુંગર આપણો તો ઉતરી ગયો છે. મસ્ત મજાનો ભાઈ નજારો છે ડુંગર ઉપરથી. તો ભાઈ મસ્ત મજાનો શિહોરીમાંનો ડુંગર છે ભાઈ, લાઇટ ઉપર અત્યારે થઈ ગઈ છે, કારણ કે દી હાવ આથમી ગયો છે એવું બધું છે. ને હવે ચાલો ઘેરે જઈને જય શ્રી રામ મારા વાલા. તો બીજો દી બ્લોગ સ્ટાર્ટ કર્યો હતો, કારણ કે કાલે ભાઈ આવ્યા તો બહુ મોડું થઈ ગયું હતું ભાઈ, બહુ એટલે બહુ અંધારું થઈ ગયું હતું ને ભાઈ બ્લોકને એન્ડ દેવાનો બાકી રહી ગયો હતો. તો ભાઈ બીજો દી બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે ને ભાઈ. ને અમારે ભાઈ યુટ્યુબ ચેનલની અંદર ભાઈ બે હજાર સબસ્ક્રાઈબ પૂરા થઈ ગયા છે. તો એ બદલ બધાનો ખૂબ ખૂબ આભાર ને આ રીતના સપોર્ટ કરતા રહેજો. અને પહેલાં જેવો સપોર્ટ કર્યો છે એવો આ કરતા રહેજો. અને બે હજાર સબસ્ક્રાઈબ આપણે પૂરા થઈ ગયા છે, તો thank you YouTube family, બધાનો દિલથી આભાર. ને કાલ ભાઈ સિહોરનો ડુંગરો ચડાયો હતા, ભાઈ થાકડો લાગી ગયો હતો, પછી બ્લોકને કાંઈ આપણે એન્ડ આપ્યો નતો, બધું એવું બધું છે. તો હવે આપણે બ્લોકને એન્ડ આપી દઈએ, સમજ્યા. પછી આવા નવા વીડિયો જોવો હોય તો ભાઈ અમારી ચેનલને ભાઈ સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે ભાઈ આવા નવા વીડિયો લાવતા રહીશું. તો ચાલો આપણે બ્લોકને એન્ડ આપી દઈએ. તો અમારો વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર, ચેનલ પર ન હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ બીજા બ્લોગ સાથે. તો બધી બધા મિત્રોને જય શ્રી રામ મારા વાલા.